હેપી દિવાળી! દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક. સંત કૃપા કાર મેળો. જૂની કાર કમિશનથી લે વેચ માટે મળો. જૂની કાર લેવા વેચવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે સંત કૃપા કાર મેળો. Auto consult, nut commission agent, bank loan finance સ્થળ પર ઉપલબ્ધ. સંપર્ક: ચંદુભાઈ L Kapadia, mobile number 9979873056, 94287 98639. Bhaveshbhai L Kapadia, 9586349926. Address: 1415, Sursangam society, પાણીની ટાંકીની સામે, ડિલક્સ એપાર્ટમેન્ટની પાછળ, વરાછા રોડ, સુરત.